એટલે કાકા, હવારાનું કોઈ ગ્રાહક તો આવ્યું નહીં.
ઘરાકન ટાઈમ હવે થા, હવે બધા ઘરની બહાર નીકળી
ઘરની બહાર પણ બુણી થઈ ગયું તો સારું હતું.
તો આવશી તો હવે હાલ હમણાં બધું વાંચીને આવશી.
બોર તો બરોબર હે ને, જોઈ લેજો.
કમ્પ્લીટ જ છે એમ બોલતો.
કાકા, આ લેપટોપ પર તમે બેઠા હોત તો સારું હતું.
હા, એટલે લેપટોપ ઉપર તને બે તો જોર આવતું હતું તો તાર ઘેરથી ના કેવરાય,
જેમ
તાર કાચીને લેતા હોત.
હવે માર કાચીને રોટલો હારો ઘડતે નહીં આવડતો, ના શું આવડે હવે?
પણ આને રોટલાનું શીખડાય જ નહીં. હું પૈણ્યો નહીં એને ચેડે બે વાર ભણે જઈ પીટીસી કરતી,
પેલા ના કહેવાય તા, આપણે પેલી ટીચરની નોકરી ના હલાવત.
પણ ના પાડી, નોકરી ના પાડી.
કાકા આલજો કાર્ડ. નંબર તો આલો કાર્ડ નો, બતાવો જીઓ મને.
કાકા, નંબર આલજો ફટાફટ.
પેલા ડોક્યુમેન્ટ ચેક કરી લે.
લ્યો,
લો ભાઈ, હું ચેક કરી લ્યો.
આરો નંબર રાખો લ્યો. અને આરે કેટલા ટાઈમમાં ચાલુ થઈ જાય કાર્ડ?
2-3 કલાકમાં
2-3 કલાકમાં.
2-3 કલાક પછી
પૈસા લાવો, 500 રૂપિયા.
એમને યાર 12 મહિનાનું આવે,
આજીવન આ નહીં દેખાતું,
આ જીવન
એમને પણ વચમાં બંધ થઈ જાય તો
બંધ થઈ જાય. તમે નહીં બેઠા.
તાણે પૈસા કરીને લાવો, તમારા હાથે જમણો હાથ લાવો.
ચમ?
નિશાન કરી દેવાના વળીને બીજા માણસો નહીં, એક કે બે માણસ બીજી વખત ના આવે ને ના ચાલે. જો
અને રૂપિયો પાછો?
લેજો ભાઈ, લાવજો કાર્ડ લાવજો.
રૂપિયાના નિશાન ના થયું.
ના ના બરોબર છે.
ઓય, જાહેરાત લઈને બેઠા, આજીવન હાલો તો રૂપિયો પાછો લેવા હાલો, તો સ્કીમ છે સરકારની.
તાણે એક રૂપિયા હારું મારું મારું કરે છે.
હા નાવા.
ઈ તો બોલવાનો જ થયું અમે તાણી રિચાર્જ લઈ લઈને ખાઈ દે. હું તમને શું કહેતો, વાત સાંભળો મારી.
શું છે વળી પાછું તારે?
આપણે હું પેલા બલ્લુભાઈ ગલ્લા બેઠો હતો ને, હા, તો પેલા જલોભાઈ આયા અને એના હું વાત કહેતા ખબર હે કે 499 રૂપિયાનું કાર્ડ મળે હે અને આ જીવન ફ્રી,
હા, શું વાત કરી છે?
આ જીવન ફ્રી.
આજીવન ફ્રી?
હવ, આખી જિંદગી ખાલી 499 રૂપિયા એક જ દોડના ખર્ચવાના.
તો કામ તો કરવાનું જ નહીં, હજુ વાપર વાપર જ કરવાનું નહીં.
અરે તમે ત્યાં રાત દાડો ઊંઘતે જાગતે તમે ત્યાં ગમે ત્યારે વાત કરો.
ના ભાઈ, એવું નહીં લાવવું.
ચમ?
અલ્યા કોમ ધંધો તો કોક પછી કરવો પડે કે નહીં?
અરે કાકા, તમે આ ખાલી મહિનાનું 150 150 રૂપિયા કરજો, 12 મહિને કેટલા રૂપિયા થયા ખાલી ઈ ગણજો તમે. 12 મહિને કેટલા થયા?
ચોકન મળે
આ પેલા આપણે મંદિર નહીં એ ચેડી
હવે આ હાલ ચાલુ છે,
સારું છે. એટલે હું શું કહું, આધાર કાર્ડની ઝેરોક્ષ લઈ લો, તમારે મારે બેન લાવી દે.
બે લાભો છે એમ ને?
હા, બે કાર્ડ લાવી દે.
હા ભાઈ, જા તો પેલા ડબ્બામાં પડી છે, જા.
કેટલા ગયા?
આયો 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 આયો, ચમ રાઈટ પાડી રહ્યા લ્યો હેડો.
અને મારો એક પ્રશ્ન છે કે આજુ આજીવન એટલે શું કહેવાય?
કયો છે તમે મરો એટલી ઘડા મારો ને ચીડી ચાલુ રે.
મમ તો પછી કોણ વાપરશે? હું મરી જાય પછી કોણ વાપરશે?
મને બેઠો.
ના, મારી વાત તો ભાઈ, આ કાર તો લેવું તો છે બરાબર, પણ ઓના ઉપર મારે કોર્ટમાં જઈ અને સ્ટેમ્પ કરાવો છે.
હા કયો
કારણ કે જો આપણે જમીન બમીન તો કોઈ છે નહીં, બરાબર?
કઈ
એટલે હું મરે ને એટલે આ કાર મિલતો જાય તારા હોય,
હા મેં વાતો કરી છે ને. લે હેડો, પેલા લાવજે તમે વાતો કરી શકે.
બરાબર? જાય હજુ કરી જાય ઓમ હે.
આપણે કાર્ડ લેવાનું છે.
ડોક્યુમેન્ટ આલો.
હાલ્યો.
શું થયું?
શું છે? હું શું જેમ તમને કનો લાગે?
આ તમારો ફોટો મને આખલા જેવો લાગે છે.
ના એ તમે હું યાર પેલા આમીર જુઓ.
ના ના, એટલે પેલો કાળિયા આખલા જેવો ફોટો હતો ને એટલે એને કેમ
હમણાં હું તમને કહે કેટલું ખોટું લાગશે.
તમને ના કહેવાય.
મારા ઘરમાં કોઈ મને એવું નહીં કહેતું.
એટલે ભાઈ ફોટો પણ તમે જુઓ
હારું હારું, ભૂલ થઈ ગઈ.
કાકા, કાઢાલજો.
હે કાકા, આ મતલબી કાર્ડ એટલે મતલબી નો મતલબ શું?
ઓમો અમારે કશું મતલબ નહીં અમારો, અમે ખાલી સેવા જ કરીએ. આ આજીવન કોઈ ફ્રી આલે 500 રૂપિયામાં?
એ સાચી વાત છે મારું.
બસ તાણી લ્યો, ચેક કરી લો તમારે જે નંબર લેવો હોય.
એટલે આપણે તાર રાખો
લે
અને વાત થાય ને મફત.
અરે વાત મફત આવે, નેટ મફત આવશે, ઘણું ખરું આમાં મફત આવશે.
બધું એ મેં છે દૂધી.
લ્યો.
લાવ પૈસા,
અને
પૈસા લાવ.
કાકા આપણે ગલ્લા પર વેચવા લેવો હોય 10 કાર્ડ તો હાલજો.
હા ઓવે, પણ એક કાર્ડના 1000 રૂપિયા થાય. 10,000 રૂપિયા હોય તો લાવવા જ લે, અમારે તો ચો ના છે.
હું કાકા મગજ ખો તમે. હવે તમે 499 રૂપિયા કિંમત મારી છે તો મને કયો હાલશે ભાઈ 1000 રૂપિયા?
હા, એ અમારો પ્રોબ્લેમ નહીં. પછી અમને તો જે કંપનીએ ભાવ કીધો એ ભાવ અમે તમને 2 નંબરમાં હાલે.
મને નહીં, મને કોઈક મળવું જુઓ કે તમે થોડું વ્યાજબી 2 રૂપિયા કરી હાલો. લ્યો
એટલે ભાઈ તું જાજે મગજ ખાધા વગર.
મારો માનો લાય એ કાર્ડ આલજે, હું પેલા પૈસા લાવ.
વાર મને 2 મિનિટ લાવો કાર્ડ.
એટલે પૈસા રૂપિયા તો કમ્પ્લીટ ગણેલા છે.
હાથ લાવો હાથ.
શું કાર્ડ પૂરું કરી દે.
શું કરો?
શું કરો કાર્ડ?
કાર્ડ ભળાઈ દઉં કી?
લાય.
લે ભાઈ, 2 કલાકે ચાલુ થાય, નહીં આલુ લાગજો.
ના ના ના, નહીં ભળાવ, ક્યાં પડાયો?
ના લેજો ડોક્યુમેન્ટ.
ના ના ના, ક્યાં પડાઈ દે, ચાલુ થઈ જાય.
2 થી 3 કલાક પછી ચેક કરજો.
સારું સારું.
અને વિશ્વાના આવે તો પાછું આલી લ્યો.
ના ના, વિશ્વા આવવાનું.
ઓય હડો.
હા, તનનું મગજ ખાવાનું ચાલુ કર્યું તો.
વાય લે ભાઈ, આ ધંધામાં તો હવે કાઢી આવી ઉભેટે આવે. લે ભત્રીજા, કોઈ ગાયન હારું લાય કે ડિસ્કાનું?
હા,
આમ
ચીવ લાવ કાકા, બોલો.
ગમે તેમ બૂમ પડાવે એવું ડિસ્કાનું ગીત લાય.
બૂમ પડાવે એવું
હા,
ચાલુ તો.
गोलमाल है भाई, सब गोलमाल है। गोलमाल है भाई, सब गोलमाल है।
એ
કાર્ડ લેવાના કાકા.
ક્યાં લેવાના છે?
કાકા, ફટાફટ નંબર આલજો.
તમારો નંબર રાખો કાકા.
મારા સામાના નંબર નહીં.
તમારો આ જોજો, ચાલશે ને? લો મારા રાખો. લો કાકા.
ફટાફટ લસી કાઢ બધું.
લ્યો કાકા, આજીવન જલસા કરો હવે.
તમ આજીવન?
કાકા, આજીવન કાર્ડ આવશે તમારે આર્યું.
અરે ભાઈ, પણ આજીવન એટલે શું કહેવાય?
એટલે તમે જીવો તેઓ સુધી ફ્રી એમ.
ફ્રી વાત, ગમે તે ફોન કરો, ગમે તે એટલી કલાક ફ્રી રહે.
ખાન પીવાન જીવો એટલી ઘડી ફ્રી.
હા
તો પછી મારે ઓના પર પછી સ્ટેમ્પ કરાવવો પડશે. ના ભાઈ, કારણ કે જો કાલે ઉઠીને મરી જાઉં તો તમે કાર્ડ લઈ જતા, પછી મારા છોકરા શું કરે? મારે મારા છોકરાના નામે કાર્ડ કરાવવાનું છે અને હું જીવું એટલી ઘડી મારું અને પછી આનું મર્યા પર એવો સ્ટેમ્પ કરાવવાનો.
હા, પણ વાત સાચી. એ સ્ટેમ્પ માટે તમારે એક વસ્તુ જોઈશે, તમારા મરણનો દાખલો.
છો અલ્યા, મને દાખલો લેતા જાય.
અરે કાકા, મરણનો દાખલો એટલે ખબર પડે તમને?
કેમ?
આ તમે મરી જાઓ ને એનો દાખલો. તાણી.
એના માટે તમારે મરવું પડશે.
ઓય,
અલ્યા, આવા ગોડાયા તો ના હોય તો શું મારવાનું હોય? નથી કરાવવો મારે.
કાર્ડ આ લીધો હોય, લાવ તમારા બેન હાથ લાવો,
1000 પૈસા લેવાના.
પૈસા આલો.
લો.
લો હાડો હવે વાપરજો.
એક વાત કહું, નેટ તો ફૂલ આવશે ને?
અરે ફૂલ પાવરફુલ, પાવરફુલ સ્પીડ.
બસ
અને પાવર ઓછો થાય તો વાંકણ આવીને ઉભા રહ્યા અમે તો
એ હારું,
2 કલાક પછી ભણાવજો.
વો હાલ ચેક ના કરતા.
હાલ નહીં પડવાનું.
2 કલાક પછી ને?
गोलमाल है भाई, सब गोलमाल है। गोलमाल है भाई, सब गोलमाल है।
શું છે?
જો હેડ્યા જો છો બાપ બેટો ભાઈ, જો છો જમણો જ વાળતા નહીં, ચો જઈ આયા અને આટલા રકમો
આજ તો કોઈ કીધા જેવું જ નથી, તમને શું કહું?
ચેમ
અંતાણી હવે લાજી ગયું છે,
શું લાગી ગયું છે?
ઇનામ જેવી વસ્તુ લાજી ગઈ છે. બોલો
ડ્રો ફાડ્યો તો ના ના તાણ
ના, અમે મોબાઈલમાં કાર્ડ લાયા છો,
મોબાઈલ નું કાળી તો બજારમાં કઈક મળે છે, એમાં તો શું ભોખરો ઊંધો પાડ્યો
ભોખરો જ ઊંધો પાડીને આયા હતા ને ક્યાં?
એ નહીં મફુ કાકા, આ આપણે મહિને 150 200 200 રૂપિયા રિચાર્જ કરાવે ને એવું કાર્ડ નહીં.
તાણે
अब छुटकारा पाना है तो आप 150 रुपये का हर बार रिचार्ज करने का नहीं है, क्योंकि अब रुपया 499 રૂપિયાના કાર્ડ નવા નીકળ્યા હે તો એના આજીવન હેડેગા.
કાકા
માથાકૂટ બીજી પડી મેલો. જે કહેતા હોય ગુજરાતી કોઈ હિન્દી ભાઈ અમને નહીં ખબર પડતી તમારી ગોળી.
હું કહું મફુ કાકા, 499 રૂપિયાનું કાર્ડ મળે છે, આ જીવન ફ્રી.
ક્યાંકી
આ જીવન ફ્રી એટલે તમારે કને લાવ્યું?
આ જીવન
આમ જાય બે લાયા છો, મરી જાય એટલી ઘડી ચાલે.
બેન.
પણ તમે તો વચમાં મરી જાઓ, કાર્ડ તો રદડી પડશે કે
એ તો મારા છોકરા નામે કરવાનું છે.
એવું બકાય
હવે
હા,
મજરા આવશે.
અરે હેડે હું પછી ના આવ્યો,
આ તો બરોબર, ના તમે કેટલા દાડા? 3 દાડાના મહેમાન, 3 દાડા ચેડ કાર્ડનો તો કોઈક રણી ધણી હોવો જોઈએ
ના મફુ કાકા, આવું કા કહો?
કે પાકા જીબડાને શું કહેવાય?
કશું બતાવું જ નહીં. હેડ જા.
અલ્યા ઉભા રહો, અલ્યા
મારા કાકો તરત રીસે બળી પાછા.
હું એમ નહીં કહેતો કે આ મહિને પેલા 499 500 મહિને મહિને કરાવવું પડે છે, એવું તો નહીં ને?
એવું નહીં કરવું પડે, ખાલી એક જ દોનનું તમે 499 રૂપિયાનું કાર્ડ લે હો એટલે આ જીવન શાંતિ તમારે.
આ જીવન તો મારે લાવવું છે.
આ જીવન
કાર્ડની જગ્યાએ મળે છે. અને કાર્ડનું નામ શું છે?
કાર્ડનું નામ મતલબ હા,
મતલબી ચોકડ મળે તાર
આપડે ચોકમાં મંદિર જોડે ઓવે
કોઈ અને કોઈ શું લઈ જવું પડે છે?
આધાર કાર્ડની ઝેરોક્ષ અને 500 રૂપિયા,
આધાર કાર્ડ એકલું જ, બીજું કોઈ નહીં.
બસ બીજું કોઈ નહીં.
હાર હાર જો એ ફૂમતા કા, ઉભા રહો, ઉભા રહો. હું શું કહું છું, આ કાર્ડ તમે મરો એટલે સેકન્ડમાં કાર્ડ વેચવું છે રે.
શું વાત કરો મફુ કાકા?
તમે જાતો લેવા છો મગજ પેલું કર્યા વગર અત્યારે
પોતા બે છોકરો શું કરશે? તમે મરી જાઓ, કાર્ડ રજડી પડે યાદ લ્યો સેકન્ડમાં, તો આપણે ભાવ ભાવ લઈ લઈએ.
બસ વાત જ જોઈ રહ્યા છો મરવાની. તમે જો હડો. અરે રાની જાને જોવો ને તાને મારા મરવાની વાતો કરે છે. આ રાવણામાં મોય બેઠો હોય છું વચ્ચે, એટલે વાયને નથી પોહાતું. વાયને મોટો ઉપાડો લેવા થઈ ગયા મને કે આ ફોન તો મરી જાય તો બધું મારે આવે કે,
હા, બધું એના હાથમાં વહીવટ આવી જાય ને આખો રાવણાનો.
પણ નહીં થવા દઉં, કદી નહીં થવા દઉં. તું હેડ.
શું તમે લાયા ને કાર્ડ?
લાયો છું.
માસી મેં તો ભરાયું ચાલુ જ થતું નહીં.
એટલે મારે પ્રોબ્લેમ થાય, અડધો કલાક થી મતું છું, ગાઢું છું, પેલું કરું છું, પણ હારું પ્રોસેસ આવતી જ નહીં, ટાવર જ નહીં આવતું.
મારે તો કશું તો અમે ભરાયેલું થતું હોય, કોઈ ધોબલો બોબલો કશું દેખાય છે? કશું બતાવતું નહીં, નોમે નહીં બતાવતું એનું.
આ તો 4 કલાક જેવું થવા આવ્યું.
અને એટલે કહું મૂકી કીધું તેમાં તો ચાંદનો ટ્રાય મારું છું, 2-3 વખત તો સ્વિચ ઓફ કરી કરીને ખોલ્યો.
તો જવું પડશે.
જઈએ ને કાં તો માછા કલર કરીને જતા રહે. આપણે શું કરું, પાછું આલ્યો કાર્ડ હાડો લઈ રહ્યો.
હેડજો, રૂપિયા આલ્યા 500 રૂપિયા. હેડો
પેલો આ એને લીધું હતું, પેલો બેઠો એને,
કને ઓય એને લીધું તો છે ને તને.
તો એને આપણે લીધું હતું, એને કહીએ ને કે એને ખોટા ખોટા 500 રૂપિયા જઈ.
ઓય હેડજો.
હડો.
આ પિક્ચરમાં કા ખતરનાક બતાવ્યો હો. અરે ભાવ
હા બરોબર.
એટલે ભાઈ કાર્ડ આલો છો હોય વેચો છો?
ઓય
કાર્ડ લેવું તું એક.
હા તે ડોક્યુમેન્ટ લાવ.
લાવો આધાર કાર્ડ લાવો હડો.
આ તો પેલા ડોહાભાઈએ કીધું ને કે અમને તો ક્યાંથી ખબર હોય.
હા તો યાર, આ તો તાણે તો અમે તમે જે ગમે એ નંબર લઈ લો.
આમ કાર્ડમાં કોઈ આગા પાછું જ નહીં ને.
આગા બાજુ ના હોય, ગેરંટી વાળા કાર્ડ
તો આટલા બધા ચેડી ચમ આટલા બધા બેઠા છે શોખમાં?
તો ચોકમાં જ વેકાય ને તાણ કાર્ડ ચોકણ કોઈ રસ્તા વચ્ચે તો ના બેહાય ને.
તાણ પહેલા વાળી જગ્યાએ બે આવી. લાવ પૈસા
કેટલા થાય છે?
500 રૂપિયા.
તમારે હાથ લાવો.
નંબર જોરદાર છે હો આર્યો.
તમે વોટિંગ કરો એવું કરો છો?
એટલે આ એક મોણ આવે ને અને બીજી વખત કાર્ડ નહીં આલવાનું, એક ને એક જ કાર્ડ.
એવું. અને આ સાલું કઈ થાય?
2 કલાક પછી.
કેમ 2 કલાક? પેલા તો 24 કલાક કહેતું હોય છે.
એમાં 24 કલાક આવે, આમાં 2 કલાક જ તોય.
આમાં 2 કલાકમાં જ થઈ જાય.
આમ થઈ જાય ને 2 કલાકમાં
હા
અરે ના થાય, તમે બેઠા જ છો.
તો બરોબર.
હા,
અલ્યા મફતજી લઈને આયા તમે?
આ કાર્ડ તો લઈએ થી જ લઈને હેડી આવ્યો હું.
અલ્યા આ નેરા ઈકણ છે હજુ બેઠા છે?
આ બેઠા તો શું હતું પણ વાતમાં શું છે?
અલ્યા પણ બધો દગો થઈ ગયો છે મોટો. આ બધા કાર્ડ લેવા વાળા છે, નથી ચાલુ થતો.
ચાલુ જ નહીં છે મારું. અમે લાયા, અમે બધા લાયા.
પછી તો 2 કલાક નહીં થયા હોય.
4 કલાક થયા.
અમે તો ચાંદના એની મોનના લાયા હતા.
ઘણો ટાઈમ થઈ ગયો છે. લ્યો લ્યો હેડો હવે તમે હાલ હાલ લ્યો હેડો લ્યો.
ડોહો.
કેટલા થયા કાકા?
4 થી 3-4 હજાર રૂપિયા જેવું.
બસ.
જે વાન તો બાથે જ ભરવી છે. ના ભત્રીજા, પેલા ઘરાક કેટલા બધા આવે છે?
કાકા ઘરાક નહીં આવતા, 4 કલાક થી આવો ઉપડવા કરો હોયથી.
એટલે હોવા તો મારે કાલ સાલ કોઈ લઈને આવતા હશે.
કાકા એ બધું નાઈ લેવ, પેલા આયા લ્યા.
આ મારું 500 પાટણ. હા.